નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઇવે નંબર 64 પાસે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી ભૂગર્ભ ગટરમાં એક બાઇક ચાલક પૌત્ર અને દાદા ખુલ્લી ગટરમાં બાઇકને લઈને પડતા ઈજાગ્રસ્ત થયા. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 ઉપર ભૂગર્ભ ગટરની લાઇન રિપેરિંગ કરવા માટે આમોદ નગરપાલિકા દ્વારા લાઇન ખોદવાની કામગીરી કરવામાં આવી હતી. આ લાઇન ઘણા સમયથી રિપેરિંગ કરી દેવામાં આવી હોવા છતાંય પાલિકા દ્વારા તેને પૂરવાની તસદી નહીં લેવામાં આવતા લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આજરોજ આમોદ તાલુકાના વલીપુર ગામના દાદા અને પૌત્ર ગાડીનું ઓઇલ લેવા માટે જઈ રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓ આમોદ બચુકા ઘર સામે નેશનલ હાઈવે નંબર 64 ઉપર પાલિકાએ ખોદેલા ભૂગર્ભ ગટર માટે ખોદવામાં આવેલા ખાડામાં બાઇકને લઈને પડ્યા હતા, જેમાં બંનેને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી ભૂગર્ભ ગટરની લાઇનનું રિપેરિંગ કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવા છતાં પણ પાલિકા સત્તાધીશોએ તેને પૂરવાની કામગીરી નહીં કરતા લોકો તેનો ભોગ બની રહ્યા છે. ત્યારે પાલિકાના સત્તાધીશો સામે આક્રોશ સાથે વહેલી તકે પાલિકા દ્વારા આ ગટરની માટી પુરાણ કરાય તેવી માંગ કરી રહ્યા છે.